કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે કાર્યક્રમ દરમિયાન દેશના એસટી એસસી અને ઓબીસી સમાજના અનામત વિરોધી કરે નિવેદનને લઈ આજે જિલ્લા ભાજપ દ્વારા બોડેલી ખાતે રેલી સાથે ધરણાનો કાર્યક્રમ યોજાયો છોટાઉદેપુર જિલ્લા ભાજપા દ્વારા કોંગ્રેસના યુવરાજ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકા ખાતે એક કાર્યક્રમમાં જઈ અનામત વિરોધી વાત કરી હતી જેને લઈ ભારતમાં વસતા એસટી એસસી અને ઓબીસી સમાજના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે જેના વિરોધમાં સમગ્ર ભારતભરમાં ભાજપાના એસટીએસસી અને ઓબીસી મોરચા દ્વારા તમામ જિલ્લાઓમાં રેલી ધાણા કરી કોંગ્રેસ અને તેમના નેતાઓની માનસિકતાને બહાર લાવવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપાના એસટીએસસી અને ઓબીસી મોરચાના પદાધિકારીઓ સાથે કાર્યકર્તાઓ બોડેલી ખાતે ભગતવાડીથી રેલી સ્વરૂપે નીકળી અલીપુરા ચાર રસ્તા સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અને અલીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભાજપાના કાર્યકરોએ ધરણા કરી હાયરે કોંગ્રેસ હાય હાયના અનામત વિરોધી કોંગ્રેસ હાય હાયના નારાઓ લગાવી વિરોધ દર્શાવ્યો હતો ત્યારે અનુસૂચિત જનજાતિ નિગમના ચેરમેન પ્રવીણભાઈ પંડ્યા છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા પૂર્વ મંત્રી શબ્દ શરણભાઈ તડવી છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ ઉપપ્રમુખ કંચનભાઈ પટેલ જિલ્લા ઓબીસી ઉપપ્રમુખ ભગુભાઈ પંચોલી એસસી મોરચાના પ્રમુક અસુક સોલંકી એસટી મોરચાના પ્રમુખ રમેશભાઈ બેરાટવા બોડેલી તાલુકા પ્રમુખ પુષ્કર પટેલ મહામંત્રી પરિમલ યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી એસટી અને ઓબીસી સમાજનું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજ રોજ બોડેલી ખાતે રેલી અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છે જવાહર ગાંધી સુધીના જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ લાગણી વ્યક્ત કરે છે અમેરિકાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસના નેતા કહી શકાય એવા રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે હમણાં અમારી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નથી કે જે અમે અનામતની અંદર દૂર કરી શકીએ એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે અમારી સરકાર ભારત ની અંદર બનશે ત્યારે અમે અનામત દૂર કરીશું આ એમના નિવેદનથી સમગ્ર દેશની અંદર ખૂબ રોષ ફાટી નીકળ્યો છે અને ભારતીય જનતા પાર્ટી એમના આ નિવેદનને સખત વખોડી કાઢે છે એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાનની ચોપડી લઈને સંવિધાનના એક પવિત્ર ગ્રંથની મજાક બનાવી અને ચૂંટણીના મુદ્દાની અંદર તેઓ એસસી એસટી ઓબીસી ના મત અંકેત કરવા માટેનું એક મોહરું બનાવી અને સંવિધાનની પુસ્તકના લોકોની સમક્ષ મૂકી અને તેઓ મત અંકેત કરવાનો પ્રયાસ કરતા હોય અને બીજી તરફ એમના નેહરુ યુગથી લઈને અત્યાર સુધી એમનું જે દલિત વિરોધી માનસિકતા એમની એસસી એસટી ઓબીસી વિરોધી માનસિકતા એમણે છતી કરી અને કહ્યું કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી પણ જ્યારે ભારતની અંદર કેન્દ્રની અંદર અમારી શાસન આવશે ત્યારે અમે એક જાતે અનામત દૂર કરી નાખીશું આ રીતે એમને બે મોઢાની તલવારની વાત કરી અને એમનું પોતાનું જે મોહરું હતું દલિત વિરોધી એસસી એસટી વિરોધી એ એમણે છતું કર્યું એના સમગ્ર દેશની અંદર ખૂબ આક્રોશ અને આક્રોશ અને એમના વિરોધ નો રોષ સમગ્ર દેશ ની જોવા મળી રહ્યો છે